નમસ્કાર મિત્રો, મારા આજના વિડીયોના ત્રણ ટોપિક છે. પહેલું, ભાગવતનો અર્થ શું થાય? બીજું, ભાગવતની રચના કઈ રીતે થઈ? અને ત્રીજું, ભાગવત mythology છે કે નહીં? તો પહેલા ટોપિક વિશે ચર્ચા કરીએ તો ભાગવતનો અર્થ એમ થાય કે જે ભગવાનનું થઈ ગયું છે કે ભગવાનના થઈ ગયા છે. ગુજરાતીમાં એક કાવ્ય છે ભાગવતજીનો આંબો, તેમાં એક લાઈન છે, તેના નવખંડમાં છે નામ સખીરે આંબો રોપ્યો. આમે એવું કહેવા માગે છે કે ભાગવતના નવખંડમાં નામ છે અને તે નામ કેવા છે? જે ભગવાનના થઈ ગયા છે, જેમ કે ધ્રુવ, પ્રહલાદ, સુદામા, બ્રહ્મા વગેરે. અને ભાગવત નામના અર્થ ઉપરથી જ આપણને નિર્દેશન અને ધ્યેય પ્રાપ્ત થાય છે કે આપણે ભાગવત થવાનું છે, ભગવાનના બનવાનું છે. અને આ ગ્રંથ એ જ નિર્દેશન કરે છે, એટલે કે ભાગવત ગ્રંથ એ જ નિર્દેશન કરે છે કે આપણે ભગવાન સુધી કઈ રીતે પહોંચી શકીએ. હવે બીજો ટોપિક, ભાગવતની રચના કઈ રીતે થઈ? એક દિવસની વાત છે, વ્યાસ ભગવાન નદી તટે બેઠા હતા અને વિચાર કરતા હતા કે મેં આટલા બધા ગ્રંથ લખ્યા પણ મને હૃદયમાં કંઈક ખૂંચી રહ્યું છે, કંઈક તો બાકી રહી ગયું છે. ત્યારે નારદજી એમની સામે પ્રકટ પ્રગટ થાય છે અને વ્યાસજીને કહે છે કે શું તમે કઈ દુવિધામાં છો? ત્યારે વ્યાસ ભગવાન પોતાની દુવિધા નારદજીને કહે છે. ત્યારે નારદ ભગવાન નારદ ભગવાન કહે છે કે તમે એટલા બધા ગ્રંથ લખ્યા છે, પણ જેની મધ્યમાં કૃષ્ણ હોય તેવો ગ્રંથ તમે લખ્યો નથી, તમે એક એવો ગ્રંથ લખો. ત્યારે નારદ બ્રહ્માજી દ્વારા ઉપદેશાયેલ ચતુશ્લોકી ભાગવત વ્યાસ ભગવાનને કહે છે. આ ચતુશ્લોકી ભાગવત વિશે આગળ ભાગવતના બીજા સ્કંદમાં આગળ વાત આવશે. ત્યારે વ્યાસ ભગવાન આને ગ્રહણ કરે છે અને વિચારે છે કે સામાન્ય મનુષ્ય તો આને આરામથી સમજી નહીં શકે, એટલે એમણે જેમ કડવી દવા ઉપર એક શુગર કોટેડ લેયર હોય તે રીતે ભાગવતને અઢાર હજાર શ્લોકના શુગર કોટેડ લેયરમાં મૂકી દીધી, એટલે કે માણસ વાર્તાને વાર્તા સાંભળતો સાંભળતો તે ચાર શ્લોક સુધી પહોંચી જાય. હવે ત્રીજો પોઈન્ટ, ભાગવત mythology છે? તો હું હું કહું છું ભાગવત mythology નથી, અને પાછો પણ પ્રૂફ સાથે. ભાગવતકાર પોતે કહે છે અગિયારમા સ્કંદના પંદરમા અધ્યાયના બાવનમા શ્લોકમાં ઇતિહાસમ મિમમ પુણ્યમ, આમ શ્લોક કહે છે. અને આનો પહેલા ચરણનો જ અર્થ થાય આ ઇતિહાસ પરમ પવિત્ર છે. અને બીજા શાસ્ત્રોને લઈને વાત કરું તો કહે બીજા શાસ્ત્રોમાં પણ કહેલ છે બ્રહ્મ બ્રહ્મ સત્યમ જગન મિથ્યા. તો આમાં જે બ્રહ્મ સત્ય છે અને જગત મિથ્યા છે, તો બ્રહ્મનો નિર્દેશ કરે તે પણ સત્ય જ હોય, તે મિથ્યા કદી ના હોઈ શકે. અને જે મિથ્યા કહેવાવાળા લોકો છે માઇથોલોજી કહે છે, મિથ્યા પણ નહીં, એ માઇથોલોજી પણ પોતે સંસ્કૃત સંસ્કૃતના મિથ્યા પરથી આવેલો છે. સંસ્કૃત શબ્દ મિથ્યા પરથી માઇથોલોજી આવેલ છે અને પોતે ભાગવતને માઇથોલોજી કહેવા ઉપડ્યા છે. હવે તેમના ભાગવતકાર પોતે કહે છે અને સમજાતું નથી, તો એમના માટે કહીશ કે તેમની પુણ્ય નષ્ટ થઈ ગયા છે, તેથી તેમને ભાગવતકાર ખુદ કહેતા હોવા છતાં પોતાને સમજાતું નથી કે ભાગવત સત્ય છે અને ઇતિહાસ છે. એક વખતની વાત છે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન પાસે વિષ્ઠી કરવા ગયા હતા મહાભારતના યુદ્ધ માટે કે ન કરો, ત્યારે પણ દુર્યોધન નહોતો માન્યો. એટલે ત્યારે ભગવાન આવું કહે છે કે તેમના પુણ્ય નષ્ટ થઈ ગયા છે અને હું કહું છું તે પણ તેમને સમજાતું નથી. જો પુણ્ય નષ્ટ થાય ત્યારે જ આવું થાય. પછી આગળ અને જો તે ભાગવતને માઇથોલોજી માને જ છે તો પણ તેમનામાં બુદ્ધિની કંઈક ખોટ છે. તેમની પોતાનું માથું એ ભાગવતકાર એટલે કે વ્યાસ ભગવાન સામે માથું નમતું નથી કે આટલો આવી રીતના કોઈ અઢાર હજાર શ્લોકમાં આવી વાર્તા અને તત્વજ્ઞાન ભરીને કોઈ લખી શકે ખરું? આવો ક્યાંય લેખક મળે ખરો? જો તેમને આવું સમજાય ને તો તેમનામાં બુદ્ધિની ખોટ જ રહી ગઈ છે. આપણે ભાગવતને માઇથોલોજી ના માનવું જોઈએ અને ભાગવતનો અભ્યાસ કરવો જોઈએ. અને જે પહેલાં વાત કરી કે આપણને જે ધ્યેય મળે છે આ ભાગવતના નામ પરથી, તેના પાછળ આપણે કાર્યરત રહેવું જોઈએ અને બીજાને પણ આને સંદેશો આપવો જોઈએ.